હા, એટલે આ કઈ થોડું છે વ્યાજબી છે.
પણ મોકલજો ખરા, મને શું
અને મેં મીડિયા કાયદેસર બનાવ્યો, ભ્રષ્ટાચારી લોકો કર્યો છે મીડિયા બનાવ્યા છે.
પણ એના માટે સરકારનું આખું ડિપાર્ટમેન્ટ છે ભ્રષ્ટાચાર ખાતું, તમે લઈને ઈ કરો ને ઈ હું તમને એમ કહું છું, એના આખું ડિપાર્ટમેન્ટ સરકારનું ખાતું છે.
એટલે પણ કોઈ ના, એ તો એ તો જે એ તો સાહેબ આપણે જે કરવાનું એ તો એને એ તો હું ઠેઠ લગીને હાઈકોર્ટ સુધી લઈ જઈશ ગમે એમ કરીને.
તમને તો કહેવા માંગુ છું કે એના આખું ડિપાર્ટમેન્ટ એના વિરુદ્ધ છે.
પણ એમ મારે તો મારો ન્યાય તો મને મળવો પડે ને સાહેબ, મારો ન્યાય તો મને મળવો જ પડે ને, એમ થોડું હાલે. મારી જે ફરિયાદ છે એ તો સાહેબ દાખલ થવી જ પડે.
સારું, બેસો તો
હા, બેઠા છે સાહેબ, તમ તારે એમાં અમે શાંતિથી જ બેઠા છીએ.
પણ હું તો કહું છું કરો ને પૂરું તો સારું.
ના સાહેબ, એમાં પૂરું સાહેબ થાય એવું નથી. તમ તારે તમારે પૂરું કરાવવું હોય તો કરાવી દો, હું ક્યાં ના પાડું છું.
મારું તો હાલતું નથી, હું તો કહું મારું તો હાલતું હોય ને ભાઈ નરેશભાઈ, તો મને તો આમાંય રસ નથી.
ફરિયાદ દાખલ કરી નાખો એટલે પૂરું થઈ જાય, બીજું તો શું હોય.
તમને આટલું બધું હું તો બધું કરવા જ માંડું, શાંતિપૂર્ણ રહી એવું
હે સાહેબ, ઓલા પાયલ ગોટી વખતે સાહેબ કરવા વાળા બીજા હતા, સસ્પેન્ડ સાહેબ ચાર પોલીસ વાળા થયા. અત્યારે કરે બીજા થાવ તમે, આમે તો એ બધું ઈમેલું છે.
એટલે લેવા ગયા હતા, લેવા ગયા હતા, તમને ખબર
ચાર કોન્સ્ટેબલ સસ્પેન્ડ થયા, શું વાત હતો એનો?
એ લેવા ગયા હતા એમ.
એના અધિકારીઓ અધિકારીઓએ જ હુકમ કર્યો હતો ને ત્યારે હું વિડીયો બનાવતો, છતાં મને બે જણા સમજાવ્યા કે આમાં એસપી સાહેબ નિર્દોષ છે.
તમારી વાત સાચી છે.
ત્યારે આપણે બાકી બધું અત્યારે કેવો હાઈકોર્ટથી હુકમ કર્યો કે એસપી સાહેબ ઉપર તપાસ બેહાડો. એટલે આ સાહેબ બધું એવું છે, કરે બીજા ને ભગે ભરે બીજા.
થાય છે એવું.
આમાં તો જ્યાં હોય ને સિટીના સાકર જ હેરાન થાય છે. એને મારું સાહેબ કઈ ખોટું હોય તો તમે મને કહો, તમે સમજો છો બધું.
તમે મને સમજો છો,
હું તમને હું સમજુ છું, ના ના સાહેબ સમજુ છું, હું નથી સમજતો એવું નથી, પણ સાહેબ જે યોગ્ય છે એ તો કરવું પડે.
તમે મને સમજો છો સારી રીતે.
પછી પછી માથા ઉપર પાણી વીયું જાય પછી થોડું આમ હાલે છે. હા તો કે નરેશ વાળાને દબાવી દો, એની વિરુદ્ધ ફરિયાદ કરો, જે થતું એની વિરુદ્ધ કાર્યવાહી કરો કરો, બીજું શું હોય હવે?
અરે એવું એવું તો એવું તો નથી જ ને કે તમારા વિરુદ્ધ ફરિયાદ થાય એટલે ફરિયાદ જ ફાઇનલ, એવું તો નથી ને. એના માટે તો ઉપર કોર્ટું છે ન્યાયિક.
થઈ ગઈ ને સાહેબ, થઈ ગઈ સાહેબ.
અરે તમે કોર્ટું તો છે ને એના માટે તો ન્યાયિક.
પણ કોર્ટ સાહેબ અમારી પાસે પૈસા હોવા પડે ને કોર્ટમાં જવાનો તો
વાત તમારી સાચી છે, એ બધા પ્રશ્નો હોય, પણ ન્યાયિક કાર્યવાહીમાં એવું તો નથી કે ફાઇનલ ગુનો દાખલ કરી દીધો એટલે એ સર્વે સર્વા થઈ ગયો છે.
એ તો થઈ જાય સાહેબ, થઈ જાય, મને ખ્યાલ હોય ને થઈ જાય, એ તો થઈ જ જવાનો.
હા તો પછી
મારી વિરુદ્ધ તો કાયદેસર અત્યારે તમે કોર્ટે તો આદેશ કર્યો છે કાર્યવાહી કરો, બસ હવે ગુનો દાખલ થઈ જાય બે પાંચ દિવસમાં ફરજ રૂકાવટનો.
હા કયો એટલે એ એ તો એનથી મંજૂરી માંગવાની હતી એમાં કદાચ.
હા તો મંજૂરી માંગી ને તમે, મળી ગઈ મંજૂરી.
હા એ તો માંગી મંજૂરી મળી ગઈ, એટલે તમારે આવવું પડશે એકાદ વાર.
હમ, મને ખ્યાલ છે ને. એ તો આવશું ને સાહેબ, એમાં કાંઈ ના. અમે મારી ઉપર સાહેબ કદાચ ગમે એવડો ગુનો દાખલ થાય ને હું કોઈ દિવસ પોલીસને દોડાવું નહીં, કેમ ખબર છે આમ પોલીસથી બચી જ નથી શકવાના.
બિલકુલ વાત સાચી.
ગાંડા હોય ની ભાગે, ભાગવાનું જ ન હોય, પોલીસથી થોડું ભગાય.
ના ના વાત સાચી. હા તમે કીધું એમ ન્યાયિક એમાં તો ખોટું આવવું જ પડે, તમે કીધું એમ, પણ કરીશું હાલો એ, પણ હવે આ પૂરું કરો તો સારું યાર. હવે આજે મારે યાર બીજા કેટલાય કામ.
પૂરું જ કરવું છે સાહેબ. સાહેબ સાંભળો, મારી મારો ગુનો મને ખબર છે સાહેબ, આ લોકોના આટલા એટલા પગાર છે, સરકારના પૈસાનો વ્યય થાય છે, અહીંયા હું મને બિહાડ્યો છે, એક માત્ર મારો ગુનો દાખલ નથી થતો અને એસટીના કર્મચારીનો ઉપરથી પ્રેશર છે એટલે મારી ફરિયાદ દાખલ નથી થતી. મને ખુદ સમજુ છું, જાણું છું, પણ આ લોકો બધાને ઓછામાં ઓછા ચાલીસ ચાલીસ હજાર પગાર છે, બરોબર? તો આ લોકો અત્યારે આખો દિવસ મારી ઉપર ઉભા રહે ને, એટલે ઓછામાં ઓછો સરકારને સરકારને તો નહીં પણ આ પબ્લિકને પંદર વીસ પચીસ હજારનું નુકસાની છે.
આ મૂળ પબ્લિક ઓવરઓલ તો પબ્લિક
હું સમજુ છું સાહેબ, હું બધું સમજુ છું સાહેબ, મને બધી ભાન છે સાહેબ. પણ એક જ બાબત છે ને કે ઉપરથી પ્રેશર હોવાના હિસાબે મારો ગુનો દાખલ નથી થતો.
એટલે એવું પ્રેશર ઘરના યાર છો ને તમે
મને ખ્યાલ હોય ને સાહેબ, આ નથી બધું બોલવું તો સાહેબ બોલવું પડે છે. બાંધી મોટી લાખની ઘણી રાખી પણ હવે નથી રહી એમ. અને હું સાહેબ છે ને મારી ઉપર ખોટા ગુના દાખલ થાય ને હું ઘરેથી નક્કી જ કરીને આવ્યો છું કે અહીંથી મારે સીધું જેલમાં જ જવાનું છે, હું નક્કી કરીને જ આવ્યો છું. આત્મહત્યા નહીં, એ તો એ લોકો તો એને જોવાનું છે, તો લોકો મને જોઈને આવ્યા છે.
આ બધાને શું બિચારા અમને
આમાં આમાં એક વ્યક્તિને પૂછો NARESH VALA ફોન કર્યો છે, ફોન કરવાના જ ન હોય સાહેબ.
અમને લઈ જાઓ. નહીં, મારે આવવું છે.
જે લોકોને ખબર હોય NARESH VALA સાચો છે આવે, કોઈક અમુક ને એમ લાગ્યું છે ખોટો છે, ઘરે બેઠા છે. એમાં કાંઈ કોઈને સાહેબ પબ્લિક તો કહેવાતું નથી
ઠીક છે, અમે તો કહીએ છીએ યાર પૂરું કરો.
ના સાહેબ, પૂરું જ કરવું છે. એક સેકન્ડ એ નથી દેવું, એક સેકન્ડ નથી દેવું, ખાલી ગુનો દાખલ થઈ જાય મારો, એટલે નથી આપણે નથી બેવું સાહેબ.
કરી નાખો સાહેબ તમે ગુનો દાખલ.
ખબર છે નરેશભાઈ, પૂછો ને યાર, એને ખબર છે નરેશભાઈને બધી ખબર છે.
બાકી મને સાહેબ પોલીસ તંત્રને હેરાન કરવું બિલકુલ ગમતું જ નથી, બિલકુલ નથી ગમતું. કેમ અમે તમે પોલીસને થોડા આમ પૂગી
ના ના એવું નથી યાર, અમને કઈ ભોગવા નથી યાર.
ના નો જ પૂગી, જિંદગીમાં ન પૂગી, અમને ખબર છે.
અમે અમે કઈ કોઈની યાર પર્સનલી માથાકૂટ કરવા નથી ઉતર્યા, અમે કાયદાનો અમલવાર કરવા બેઠા છીએ.
તો હું પોતે એવું માનું છું કે કોઈ એમ નથી, હું પોતે સાહેબ એવું માનું છું નહીં સાહેબ.
કાયદો અમને સર્વે સર્વા નથી કહેતા, અમે ફરજનો ભાગ બજાવી છીએ.
હું આજે આટલા સમયથી સામાજિક કામ કરું છું, કાયદાકીય રીતે લડ્યો, કોર્ટ બાબત બધી રીતે લડ્યો, જેલમાં એટલું લડ્યો. હું સમજુ છું કે પોલીસથી મોટો કોઈ દાદાનો દીકરો આ દુનિયામાં છે જ નહીં, અને એની સામે નહીં પડવાનું, એટલે આપણે પડતા જ નથી.
એટલે એવું એવું નથી, અમે કાયદાની અમલવારી કરવા બેઠા. એટલે નરેશભાઈ કાયદાની અમલવારી કરવા બેઠા, અમે નથી એવું, અમે અમે અમે
હા, કાયદા કાયદાથી સાહેબ બધા બીવે છે ને, એટલે પોલીસ જ પોલીસ છે ને સાહેબ, પોલીસ ઉભો રહી ને એટલે હારા હારા ભડકવા મળે. પણ સાહેબ હવે અમારે તો કોની પાસે જવું સાહેબ?
એવું એ તો હવે એટલે તમે સુરક્ષા સેતુના સુરક્ષા સેતુના પ્રોગ્રામ કરીએ છીએ અમે કે પબ્લિક નજીક આવે, કે જે ખરેખર પોલીસ કાયદા માટે વ્યવસ્થા માટે.
અમે તમારી પાસે ગયા તો ન્યાય ન મળ્યો સાહેબ, શું કરવાનું? હા હા, અમે તમારી નજીક આવ્યા, તમે અમને આગા પકડો.
હા, હું એમ કહું છું વ્યવસ્થા માટે કાયદા માટે નથી કે ડરાવવા માટે કે એવું હા હા
ડરાવવાનું નહીં, સંવિધાનિક હક મળેલા છે પોલીસને, એટલે ઈ ઈ બાબતે બોલું છું.
હા એટલે એ એક એ એક એક
પોલીસ કોઈ એવું ગુંડા છે એવું નથી કેતો નહીં.
હા તમે કહો ડરો એટલે કહું છું,
આપણે આપણી ગુજરાતી ભાષામાં કે મોટો દાદા, તો હું પોલીસથી મોટો દાદા કોઈને સમજતો જ નથી.
માને એવું નથી.
એટલે અને તમને સંવિધાનિક અધિકાર મળ્યા છે એટલે અમે તમે અને તમે રક્ષક છો, પણ હવે આમાં અમારું તમને તો રક્ષા ન થાય શું કરવાનું છે?
તમે હું તો સાહેબ થાકી ગયો છું.
નથી થાકવાનું નથી, હજી લોકશાહી છે,
એટલે એમ થાક્યો નથી, નહીં, હું સામાજિક લેવલે બાબા સાહેબની વિચારધારા NARESH VALAમાં કોઈ દી ઓછી નહીં થાય.
થાકવાથી નથી
લડવાનો છો, આ જ રીતે લડવાનો છો. એક વખત જેલમાં જાઓ, બે વખત જાઓ કે ત્રણ વખત જાઓ, જે થવું હોય, પણ લડીશ તો ખરી, પણ આવી રીતે ખોટી રીતે નહીં. થાકું છું શું કામ? આ કાયદેસર નથી થતું એટલે થાકી છે. બાકી લડવાથી તો NARESH VALA આજે ન થાકે ને કાલે ન થાકે.
થાકવાનું નથી, લડત ચાલુ જ રાખો.
નહીં, થાકવાનું જ નથી સાહેબ, થાકવાનું જ નથી. ખ્યાલ જ છે શું થવાનું છે આપણી ઉપર.
શું કે કાંતિભાઈ મને ફોન કરે, વાત કરી લો ને, એ મને ફોન કર્યા કરે છે.
હા ભાઈ, હા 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 હા,
શું કહે છે? આવે છે
એ તમને ફોન કરો.
અરે મને ફોન કરે છે.
તો એને સાહેબ કહી દે ને રોલ નંબર.
એવું એ મોટા આગેવાન છે દીપકભાઈ, તો કાંતિભાઈ વાળા છે.
ના સાહેબ, કાયદેસર ગુનો દાખલ થાય છે એ કરો.
તો
ખોટી રીતે સાહેબ હેરાન કરવા, પબ્લિકને હેરાન કરવા સાહેબ અમને વ્યાજબી નથી સાહેબ.
રેવા દો, ઈ રેવા દો.
અને આ બધું મને બિલકુલ ગમતું જ નથી સાહેબ.
તો પૂરું કરો ને યાર, પણ આજ થઈ તો ગયું.
પણ કેમ પૂરું કરવું?
આજે આજનો દિવસ વરસાદ છે યાર.
તમે તમે ગુનો દાખલ તમે ગુનો દાખલ કરી દો ને એટલે હમણાં બધું પૂરું.
વાઘેલા સાહેબ કરી
કરી દે તો સાહેબ, હું તો
ગુનો
નાખો
પૂરું કરી દે
દાખલ
ને ભાઈ,
ને.
કરી દો સાહેબ. અને મારો ગુનો ન બનતો હોય તો તમ તારે તમને ગમે રિપોર્ટ ભરવાની છૂટ છે.
એટલે કામ પૂરું થાય, નકર આ સમજો આ જાણે કર્યું, કાલે બીજો કોક કરશે.
કાયદેસર એની અંદર વિડીયોની અંદર વિભાગીય નિયમે કેવું બોલે, કેટલી નીચલી કક્ષાનો છે અને એના જે અધિકારીઓ છે એના સાથે પુરાવે છે, એ તમે જોવો છો. વિડીયોની અંદર બધું ફલિત થાય છે ને સાહેબ. હું અહીં ખોટી રીતે બેઠો હોઉં, પોલીસને હેરાન કરવા બેઠો હોય, તંત્રને ખોટી રીતે મારા બાનમાં લેવું હોય, એવું તો સાહેબ કાંઈ છે નહીં. બેઠા છે સાહેબ, બીજું તો શું કરવાનું? પ્રતિક ઉપવાસ છે પાંચ સાડા પાંચ વાગે, તમે નહીં કહો તો અમે તો ઘરે વ્યા જવાના.
એ તો હું એમ કહું છું પાંચ વાગે કરો, અત્યારે પૂરા કરો. હું તો એ જ વસ્તુ, પણ એવું થોડું છે કે આખો દિવસ જ બેસવું યાર.
ના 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 સાહેબ, એમ થોડા ઉપવાસ બંધ થઈ જાય. ના, એનો સમય છે એ પ્રમાણે તો સમય.
પ્રતિક ઉપવાસમાં તમે કલાક બેઠા હો તો એ પ્રતિક ઉપવાસ છે, અને આખો દિવસ બેસો તો પ્રતિક ઉપવાસ.
ના ના સાહેબ, સમય છે એ પ્રમાણે બેસજો તમ તારે.
તમે અગિયાર વાગ્યાના બેઠા છો, અત્યારે કેટલા બે કલાક ત્રણ ચાર કલાક તો થઈ ગઈ, તો એટલું બહુ થઈ ગયું.
હા ભલે ને, પણ પાંચ વાગે વ્યા જાય હું સાહેબ.
પણ એવું થોડું છે પાંચ વાગ્યા સુધી બેસો ને તમે.
ના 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 સાહેબ, એમ પ્રતિક ઉપવાસ છે બંધ થોડા એમ થાય.
અરે પણ એવું નથી ને ફિક્સ કે પાંચ વાગ્યા સુધી બેહો એવું.
ના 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 સાહેબ, એ તો ફિક્સ જ હોય, આખો દી જ બેહવાનું હોય. જ્યાં સુધી સરકારી કચેરી ખુલ્લી રહી ને ત્યાં સુધી પ્રતિક ઉપવાસ હાલે.
એટલે એવું ન હોય.
સરકારી કચેરી બંધ થાય એટલે વૈયા જાય ઘરે. અમારે તો અહીંયા તમને કહો સરકારની સામું જ બેહવાનું છે ને, કેમ કે અમને ન્યાય તો કોણ આપશે? સરકાર જ આપશે. હા ભાઈ, ચાલુ રાખો દઉં, ચાલુ રાખો દઉં.
એટલે ફેસબુક કોને સંભળાવો છો? ઓ ફેસબુક કોને સંભળાવો છો? કાંતિભાઈ છે?
હા,
હા કાંતિભાઈ, ઈ તો મેં કીધું કાંતિ ભાઈ ને, મેં કીધું હવે પ્રતિક ઉપવાસ તમે અગિયાર વાગ્યા છે ત્રણ ચાર કલાક તો થઈ ગયા, તો ઉપવાસ તો પૂરો કરો આજનો.
બોલે
ચાલુ રાખો.
એટલે પણ હા ઊંધી મેં કીધું એવું ક્યાંય હોય? કેમ કે નરેશભાઈ મને કે સાહેબ કચેરી હા ઊંધી ચાલુ રહે.
દે દે વાત કરી.
એટલે પણ એવું ન હોય, એ ત્રણ ચાર ચાર કલાકનો ઉપવાસ તો મેં કીધું એ પ્રતિક જ થયો નહીં કીધું. પણ હું નથી, હું તપાસને બહાર જોઉં છું એટલે કહું છું. તો દસ મિનિટમાં આવી જાવ તો શું?
હાલો આવો
હા
આવે દસ મિનિટમાં આવું.
હાલો, એક જ મિનિટ.
ક્યાં છે એ? દસ મિનિટમાં અડધી કલાક સાવરકુંડલા નીકળ્યા હતા, અડધી કલાક થશે બાકી.
આને કહેતો
ના ના, મને કીધું ક્યારું ના નીકળી ગયા.
એવું છે
હા,
આને બોલાવતો
તો તો આવો.
કાંતિભાઈ સાહેબ કંટાળી ગયા.
કોની થી
આ બધે બધે મિટિંગો કરી કરીને થાકી ગયા,
ઓલા ઉના વાળા હોય, ઉના વાળા વિશ્રામભાઈ
એટલે કંટાળાથી ભેગું નથી કંટાળવાથી નરેશભાઈ
કંટાળી ગયા. પછી કાંતિભાઈ કીધું કે હવે આપણે આંદોલન ચાલુ
અરે નંબર છે
પણ કંટાળવાથી ભાઈ કઈ
કરીએ, બીજું કઈ નહીં થાય, આપણે બીજો
દાગના
થાય એવું નથી.
કોઈ રસ્તો નથી.
મારી ગાડી બુલેટ પડ્યું છે, ચાલુ નહીં.
કંટાળવાથી તમે શું કરશો? કંટાળવાથી કશું નથી થાય.
આ કંટાળી એટલે
મારે એમ જ
ચર્ચાથી રસ્તો એટલે ચર્ચાથી
બેઠા બેઠા. બાકી તો સાહેબ આજે કેટલા દિવસ નહીં
મારો પેટ્રોલ નું છે, એક કલાક
ચર્ચાથી જ રસ્તો નીકળે, હું તમને એમ કહું, તમને ખબર જ.
ચર્ચા તો કેટલા દિવસથી ચર્ચા જ કરી, ઘડી કોની પાસે જાય. અને સાહેબ જો
એમ નહીં, તેને કહો ને રિક્ષા કરીને વ્યાવ.
પણ એમાં સાંભળો, નવા નવા પ્રશ્નો ઉદ્ભવતા જાય તો શું કરીએ?
મારી ગાડી હું જાય તો પતા કીધું મારું જાય પડે, મારે તમારી જેમ જ છે.
ઉદ્ભવતા જ નથી, ઉદ્ભવતા જ નથી, ઉદ્ભવે છે.
પલ્લા લગાડી
પણ એમ કહું, પતી ગયું તું,
હા,
ગાડી છે તમારી પાસે?
પતી જ ગયું તું આમ જોવા જઈએ તો.
તમે બધાનો ઈગો જોયો જ લીધો સાહેબ.
અરે મેં કોઈ ઈગો બીગો હું નથી
આને જો ની ગાડી
નહીં નહીં, જો એસપી
ભરતો, પણ
તો ગાડી આમ મોલી પર પડી છે.
સાહેબે બધે એસટી વાળાનો ઈગો જોયો, આઈજી સાહેબે જોયો, તમે જોયો, બધે જોયું.
નંબર બોલો, નંબર નહીં મને ખબર નથી. દેખાડો એને, જાઓ સમજે ને, લઈને વી આવો એને એમ થાય કે યાર આવ્યા.
એ લોકોને કોઈ બી સંજોગે NARESH VALA અમારી વિરુદ્ધ બોલવો જ ન પડે.
બે કોણ કોણ? એક જ છે. હાલ્યો નંબર લેતા જાઓ.
એ તો આજે નહીં બને ને કાલે નહીં બને. એને જ્યાં ખીલા મારવા હોય ત્યાં મારી દે.
હવે તો લોકશાહી છે, બધા બધા વિરુદ્ધ બોલે જ છે સાહેબ.
હમ આ
એમાં તો
હા, પણ એની
નંબર
ક્યાં કોઈને
એવી જ માંગણી
લઈ લો,
રોકી શકે છે?
હતી ને.
બધા આ અત્યારે
એને ફોન કરો.
ઈ લોકો ઈ લોકો
સોશિયલ મીડિયા જમાનામાં તમને ખબર જ છે.
લાફડા પાછળ લખેલું હોય છે, લાફડા પાછળ
જો ઈ લોકો એસટી તંત્રની અંદર એના કાયદાને
મારી ગાડી છે.
લખેલું હોય છે.
હાથો બનાવી એસટી વાળા ગમે એ કરે.
આ ઓલે લાઈન છે ને એમાં છે ગાડીઓ મૂકવાની.
કોઈ મેસેજ ફોરવર્ડ કરે તો એને સસ્પેન્ડ કરે, ડિસમિસ કરે. ત્યાં ડેપોની અંદર અશોક કરમટાને લોકો ગાળું દઈ જાય છે મા બેન હામી, બરોબર, છતાં એની વિરુદ્ધ કોઈ કાર્યવાહી નહીં. મોઢો મોઢ ફોનમાં ગાળું દે છે, એની વિરુદ્ધ કાર્યવાહી નહીં. મારા ભાઈને એને બેને પહેલાથી વ્યવહાર છે, છતાં મારા ભાઈ એક આડાવડો શબ્દ બોલ્યો એટલે એને સીધો સસ્પેન્ડ, નો અપીલ નો દલીલ. તોય આપણે મારા ભાઈ માટે તો બેઠા જ નથી.
એ ખોટું પડે ને.
હાલો આપણે સમજીએ કે એને જે કર્યું એને એની ખાતાકીય મેટર છે.
જાઓ જાઓ, જરીક લેતા આવો.
તમે ફરિયાદ લઈ લો સાહેબ, પૂરું કરી દો, બીજું હું હાલો
હાલો વાઘેલા સાહેબ, એટલું માનતા
એટલે પૂરું થઈ જાય, બરાબર ને?
નરેશભાઈ બધું જાણે છે, એને ખબર જ છે બધું. તમે કઈ પૂછો ને એને ખબર જ છે, પૂછો.
તમે નરેશભાઈ સામે આગળ સીધી છે.
નરેશભાઈ બધી ખબર છે, મને બધી ખબર છે મારી પરિસ્થિતિ.
ક્યાં વસરામભાઈ? તો ક્યાં ઊભા છે?
હાજી સર,
નરેશભાઈ ભાઈ બોલું.
ક્યાં ઊભા છો તમે?
હું છે ને સર અહીંયા ઉપર આંદોલનમાં હતો, નરેશભાઈ અહીંયા આવ્યો હતો, જોઉં છું સર, બે મિનિટ જોઉં.
હા, અહીંયા ઊભા ચાલો
હાલ્યો.
કઈ જગ્યાએ?
રાખો, હું કઈ ટ્રાય મારું ચોક
મારું ચાલુ નહીં થાય, નગર તો હું તમારી પેલા દોડી જાઉં.
પીસીઆર મોકલો. હાજી હા, રોડના કામ ચાલે છે, મારું કામ રહી ગયું. પીસીઆરમાં કોણ છે? આજે કોણ છે? નીરજભાઈનો ફોન અહીંયા લાઠી રોડ પર જાઓ ને એટલે વિડીયો બનાવો ને, ટ્રાફિક શું ટ્રાફિક છે, વાહન બાન ઊભું છે. એટલે હું આટો મારતો આવું તો
હાજી હાજી, મારો મારો આરામ
હા હા સાહેબ, હા હા સાહેબ,
લાઠી ઉપર જતો
કરો.
હા અમે તો બેઠા છીએ શાંતિથી, એમાં બીજું કઈ કાયદો.
આવું, આવું. પૂરું કરો ને કાંતિભાઈ, આવો તો કંઈક પણ પ્રતિક થાય પછી ભલે કાલ બેસો, પણ આજ તો પૂરું કરો યાર.
હા હા
વરસાદ છે તો જુઓ, પણ હું તમને કહું પણ વરસાદ છે એ તો જુઓ તો.
ના, આજે પાંચ વાગે સાહેબ પૂરું થઈ જાય. અને સ્વૈચ્છિક તમે કહો કે નહીં કરો, અમે સ્ટાફને કહી દઉં ભાઈ અમે ઘરે જઈએ. ના સાહેબ, કલેક્ટ સરકારી કચેરી બંધ ન થાય ત્યાં સુધી પ્રતિક ઉપવાસ બંધ ન થાય.
એ પ્રતિક હું તમારે બે ત્રણ કલાક પણ એવું તમે માનો છો, પણ પૂરું તો કરો.
ના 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 સાહેબ,
કાંતિભાઈ, આપણે કંઈક કરો, હું આવું.
કેટલા વાગ્યા?
અરે કેશુભાઈ,
દોઢ થયા.
ના.
કેટલા વાગ્યા? કેટલા?
બંધ કરી નાખો.
દોઢ. હા, બસ. હા.